આહિરાણી મહારાસ દ્વારકા તારીખ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજાનાર છે, જેમાં સાડત્રીસ હજાર બહેનો આ રાસ ગરબામાં ભાગ લેનાર છે. ત્યારે આ રાસ ગરબામાં ભરૂચ જિલ્લાની બહેનો પણ ભાગ લેવા માટે દ્વારકા જવા રવાના થયા. ભરૂચ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાંથી એકસો પચાસ બહેનો દ્વારકા ખાતે યોજનાર આહિરાણી મહારાસ ગરબામાં ભાગ લેવા માટે આજે ભરૂચથી દ્વારકા જવા રવાના થયા છે. ભરૂચ જિલ્લાની એકસો પચાસ બહેનો આજે શક્તિનાથ ખાતે એકત્ર થઈ ત્યાંથી આજે બપોરે એક કલાકે દ્વારકા જવા રવાના થયા હતા. દ્વારકા ખાતે યોજનારા મહારાસ ગરબામાં સાડત્રીસ હજાર બહેનો રાસ ગરબામાં ભાગ લેનાર છે, જે એક ગિનિસ બુક ઓફ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાની આહિરાણીઓ પણ કાર્યક્રમમાં સાક્ષી થવા માટે આવતીકાલે દ્વારકા પહોંચશે. પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ પુનરાવર્તિત કરવાનો અને દ્વારકાધીશને ગમે એવું ભગવત સામાજિક અને ધાર્મિક કાર્યોનો સુભગ સમન્વય એટલે આહિરાણી મહારાસ. સાથે સાથે આજના લોકશાહી અને આધુનિક સમયમાં યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા સૂત્રને અનુરૂપ આહિર સમાજમાં મહિલાઓને સન્માન ભાવ સાથે તેમની સક્ષમતાનો અને તેમના નેતૃત્વનો સમાજને લાભ મળે તેવા હેતુથી બનેલા આ પ્લેટફોર્મમાં આપણા સમાજની મહિલાઓએ અત્યાર સુધીના આયોજનમાં પોતાની સક્ષમતા અને નેતૃત્વ પુરવાર કર્યું છે. એક લોહિયા અમે સૌ આ એક જ પ્લેટફોર્મ પરથી અમારા ઈષ્ટદેવ શ્રી દ્વારકાધીશની હાજરીમાં સમાજની એકતા, અખંડિતતા, સામાજિકતા, પ્રભાવ અને અમારો ભવ્ય વારસો પ્રદર્શિત કરીને વિશ્વને એક હકારાત્મક સંદેશ આપીશું. સાથે સાથે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તે માટે આજ મહારાસના ભાગરૂપે વિશ્વ શાંતિ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાંથી એકસો પચાસ આહિરાણીઓ દ્વારકા ખાતે યોજનાર રાસ ગરબામાં ભાગ લેવા જઈ રહ્યા છે. તમામ આહિરાણી બહેનોને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ, સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ, આહિર સમાજના અગ્રણી પરસોત્તમભાઈ, નટુભાઈ, જયેશભાઈ સહિતના નામી અનામી અગ્રણીઓ ઉપસ્થિત રહી તમામ બહેનોને શુભેચ્છાઓ પાઠવી હતી. Nitin Ahir, T V eighteen news, Bharuch.
સમારંભમાં પધારેલા પૂજ્ય સોમદાસ બાપુ, આદરણીય લોકલાડીના નેતા શ્રી રમેશભાઈ મિસ્ત્રી, ધારાસભ્ય શ્રી મારુતિસિંહ, મારા સમાજના ગોપાલક ભાઈ બહેનો તથા દ્વારકા જઈ રહેલા ગોપાલક મહારાણી બહેનો, આજે મને ગૌરવ થાય છે કે કૃષ્ણ ભગવાનના પાંચ હજાર વર્ષ પહેલાં જે રાસલીલા રમાઈ હતી અને એ રાસલીલાના એક ભાગરૂપે ભાગ લેવા માટે ભરૂચ જિલ્લાની દોઢસો મહારાણી બહેનો દ્વારકા જઈ રહી છે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, પણ કૃષ્ણ ભગવાન ભગવદ્ ગીતામાં હજારો વર્ષ પહેલાં કહી ગયા છે કે આ દેશમાં સંગઠનની જરૂર રહેશે અને સંગઠન કરવું જ પડશે. એ સંગઠન માટે એક સનાતન ધર્મના સંગઠનના પાયાની ઈંટ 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 સમાન માટે આપણે આહિરાણી ત્રેવીસ ચોવીસ જે મહાસંમેલન છે, મહારાસ છે, એના માટે જઈ રહી છે. તેના માટે હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. આ મહારાણીઓને જે કંઈ ઈચ્છા હોય તે મારા દ્વારકાધીશ કાળિયા ઠાકોર જગતગુરુ દાતા કૃષ્ણ ભગવાન, જેને આપણે પૂજીએ છીએ, એ પૂરી કરે, એમની તમન્ના સૌ પૂરી કરે, સારી રીતના જાય અને સારી રીતના આવે અને આપણા જિલ્લાનું નૈના નીરુબેન ખૂબ નામ ઉગાડે અને આપણા જિલ્લાનું ગૌરવ ઉગાડે, ગૌરવ અનુભવે એવી હું મારા પ્રભુને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
જઈ રહ્યા છે અને એમાં અમારા જિલ્લાના જે નેતૃત્વ કરી રહ્યા છે, સાથે અમારા ગુરુજી સોમદાસ બાપુ, ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લાના સંગઠનના અધ્યક્ષ શ્રી મારુતિસિંહ અતોદરિયા, ધર્મેશભાઈ મિસ્ત્રી, અમારા સમાજના નતુભાઈ આહિર, જયેશભાઈ આહિર, પરસોત્તમભાઈ આહિર, આજના મહારાષ્ટ્રમાં આહિરાણીઓને જે શુભેચ્છા પ્રસંગ પાઠવવા માટે આવ્યા છે એવો સૌનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. અને કહેવાય છે કે જ્યાં સુધી સફળ સ્ત્રીની સફળ પુરુષની પાછળ સફળ સ્ત્રીનો હાથ છે, ત્યારે હું આજે એ ચોક્કસ કહીશ કે સફળતાની પાછળ પુરુષોનો પણ એટલો જ હાથ છે કે જે અમને આટલી હૂંફ આપી રહ્યા છે, એટલી અમને તાકાત આપી રહ્યા છે. આજે તો અમે ગોપી સ્વરૂપે દ્વારકા જઈ રહ્યા છે, પણ માનનીય વડાપ્રધાનશ્રીએ જે રામ રામ જન્મભૂમિમાં પણ જે એક સરસ મોટો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, ત્યાં પણ યદુવંશી આહિરાણીઓ એક સીતાજીના નેતૃત્વમાં જશે એવું હું આજે આ પ્રસંગને ફરી યાદ કરાવું છું. નીરુબેન આહિર, ભરૂચ જિલ્લાની અંદરથી અત્યારે જે ગુજરાત ખાતે દ્વારકાની અંદર આહિરાણી અખિલ ભારતીય આહિરાણી મહારાસ થઈ રહ્યો છે, ત્યાં અમારા ઈષ્ટદેવ અને જેને કુળદેવતા તરીકે વિશ્વમાં પ્રખ્યાત છે, જે અમારું કુળદેવતા તરીકે ઓળખાયા છે, એમનો એક મહારાસ એક આહિર મંચ ઉપરથી થવા જઈ રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાની પણ આહિર સમાજની બહેનો તમામ ગામડાઓમાંથી નીકળી છે અને એ આહિરા આહિરાસની અંદર સમગ્ર ભારતની અંદર, સમગ્ર વિશ્વની અંદરથી બધા ભાગ લઈ રહ્યા છે. ત્યારે અમે પણ અમારી ધર્મને અનુરૂપ એક સનાતન હિન્દુ વિશ્વનો ધર્મ જે છે એના સ્વરૂપે અમે આહિરાણીઓ ખૂબ ઉત્સાહથી અમારા કૃષ્ણનો રાસ રમવા જઈ રહ્યા છે અને એનો અમને ખૂબ ગર્વ છે.
પ્રસંગ ગોપાલક આહિર મંડળ દ્વારકાધીશના દર્શન કરવા, દ્વારકાધીશના રાસ રમવા માટે ને ભરૂચનું વધારેમાં વધારે ગૌરવ કે ભરૂચ જિલ્લામાંથી આટલી બધી બહેનો તૈયાર થઈ છે ને એ રાસ રમવા માટે જઈ રહ્યા છે આનંદ અને ઉત્સાહથી. તો પરમકુંવર પરમાત્મા યદુવંશી રાયને પ્રાર્થના કરું છું કે હે પ્રભુ અંતર્યામી, તમે તો યદુવંશી કુળના માલિક છો ને યદુવંશી યદુવંશી કુળની આ બહેનો તમારા દ્વારે આવે છે, એ બધાની મનોકામના પૂર્ણ કરજો ને રાસ જોરદારમાં જોરદાર રહીને ભરૂચ જિલ્લો અગ્રેસર નંબર લઈને આવે એ પરમ કુંવર પરમાત્માને પ્રાર્થના કરીને વિરમું છું. જય ગુરુદેવ.
ભરૂચ જિલ્લા ગોપાલક આહિર સમાજ દ્વારા શ્રીમતી નીરુબેન આહિરના નેતૃત્વમાં ભરૂચ જિલ્લાની એકસો પચાસથી પણ વધારે બહેનો દ્વારકા અને સોમનાથના પ્રવાસે જઈ રહી છે. હજારો વર્ષો પહેલાં શ્રી કૃષ્ણ ભગવાનની જે ગોપીઓ સાથેની લીલા હતી, એનું જે વર્ણન આપણા શાસ્ત્રોમાં છે, એને ફરીથી આજના વર્તમાન સમયમાં જીવંત કરવા માટે અને પ્રસ્તુત કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી અને દેશમાંથી ખાસ કરીને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થવા જઈ રહી છે. રાસ અને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોમાં આપણા ભરૂચ જિલ્લાની પણ બહેનો ભાગ લઈ રહી છે, એનું ભરૂચ જિલ્લાને ગૌરવ છે. પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમનો આ પ્રવાસ સફળ થાય અને જે હેતુથી આ પ્રવાસ છે એ હેતુમાં પણ આપણે બધા લોકો સફળ થઈએ અને જે બહેનો જઈ રહ્યા છે એ બહેનોની પણ મનોકામના પૂર્ણ થાય એવી માતાજીને પ્રાર્થના સાથે વિરમું છું.
દ્વારિકાધીશ કી જય. અમને એટલો આનંદ છે કે આજે અમે આહિરાણીઓ છે અને આજે અમે ભરૂચ જિલ્લાની બધી આહિરાણીઓ દ્વારકા ખાતે જઈ રહ્યા છે રાસ રમવા માટે. અને બીજું કે જે પાંચ હજાર વર્ષ પહેલાં જે થયું, મતલબ દ્વારિકાધીશ જે રાસ રમ્યા હતા તે રાસ રમવાનો મોકો અમને મળ્યો છે, તો અમે એ મોકો ચૂકવા માંગતા નથી અને અમે બધી બહેનો રેકોર્ડ બનાવવા માંગીએ છીએ કે અમે ભરૂચની બહેનો પર છે અને બધી અને સાક્ષી રહેવાના છે અને અમારો સમાજ આગળ આવે અને આગળ રહેશે, બસ એ જ છે. દ્વારિકાધીશ કી જય.
ભરૂચ જિલ્લા ગોપાલક મંડળ આયોજિત કૃષ્ણ ભગવાનના રાસલીલાના કાર્યક્રમમાં નીરુબેન આહિરના આગેવાની હેઠળ એકસો પચાસ જેટલી મારા ભરૂચ જિલ્લાની બહેનો જ્યારે રાસ રમવા જઈ રહી છે, ત્યારે કાળિયા ઠાકરને પ્રાર્થના કરું કે એમની સૌની મનોકામના પૂર્ણ થાય, સમગ્ર દેશ પર અને સમગ્ર દુનિયા પર એમની આશીર્વાદ વરસતા રહે તેવી આશા પણ રાખું છું.